વસાવા સહિત મોટી સંખ્યામાં લોકો રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા પાંચ જુલાઈ થી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ ચૈતર વસાવાના સમર્થકોએ આવેદન પત્રમાં માંગ કરી હતી કે પોલીસના દુરુપયોગનો રોકી ધારાસભ્યની ગેરકાયદેસર ધપડ ધરપકડ કરનારા સામે કાર્યવાહી કરવામાં આવે સમર્થકો અને પોલીસ વચ્ચે તૂટુ મેમે થઈ હતી જોકે પછીથી પોલીસે આવેદન પત્ર આપવાની મંજૂરી આપતા મામલો શાંત પડ્યો હતો વર્ષાબેન વસાવાએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે તેમના પતિને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે તેમણે કહ્યું કે ભાજપની રેલીઓ પર કલમ એકસો ચોમાલીસ લાગુ નથી થતી જ્યારે તેમની રેલી પર લગાવવામાં આવે છે સંજય વસાવા સાથેની વાતચીતમાં વર્ષાબેન સ્પષ્ટ કર્યું કે ચૈતર વસાવા કોઈની માફી નહીં માંગે આદિવાસી સમાજમાં આ મુદ્દે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે જે અમે અમારા લોકો સાથે જ્યારે રાજપીપળા ખાતે આવેદનપત્ર આપવાનું આવ્યા છે કેમ કે એક ધારાસભ્યને લોકોના અવાજ ઉઠાવે છે તે અવાજ દબાવવા માટે ભાજપ સરકારે ખોટા કેસ કરીને એમને જેલવાસ કરાવ્યો છે એને સંબોધીને આજે અમે રાજપીપળા ખાતે કલેકટર કચેરી આવેદનપત્ર આપવા માટે અમારા લોકો સાથે આવ્યા છે અને ધારાસભ્ય ચૂંટાયા પછી ઘરે એક પણ દિવસ આરામ કર્યો નથી અને લોકો માટે સડક થી સઘન સુધીનો અવાજ ઉઠાવે છે નાના બાળકો માટે પણ લડે છે અને ઘણી જગ્યાએ જ્યાં જ્યાં આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈત્રભાઈ જરૂર પડે છે ત્યાં ત્યાં પહોંચે છે એટલે લોકો આ તેલવાસ ખોટો કરાવ્યો છે કેસ ખોટો છે એટલે અમારા લોકોમાં અમારા લોકો ખૂબ આક્રોશમાં છે કેમ કે જે ધારાસભ્ય લોકો માટે લડે છે એને સરકાર દ્વારા દબાવી દેવામાં આવી છે એટલે અમારા લોકોમાં ખૂબ આક્રોશ જોવા મળ્યો છે અને થોડા દિવસ પહેલા એકસો ચુમ્માલીસ લાગુ હોવા છતાં પણ દેડિયાપાડામાં રેલી કાઢવામાં આવી હતી ત્યારે પોલીસે સાથે રહીને રેલી કઢાવી છે અને જયારે આજે અમે અહીંયા રાજપીપળા આવ્યા છે તો પોલીસ અમને અંદર નથી આવવા દેતી અને મામલતદાર કચેરીમાં અમને ગુસ્સા નથી દેતી કે તમારે નથી જવાનું એટલે એક મિનિટ કલેક્ટર કચેરી આવ્યા તો અમને ગેટ બંધ કરી દેવામાં આવ્યા છે અમને અમને કીધું કે નથી જવાનું અંદર એટલે પોલીસ પણ એક તરફી કામ કરે છે એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે તમે સાચા માણસ સાથે ઉભા રહો કેમ કે તમે અને ઘણી જગ્યાએ પણ અમને રોકે છે પોલીસ એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે પોલીસ ભાજપની છે એટલે પોલીસ ભાજપનું જ કામ કરે છે એટલે અને ચૈતરભાઈ સાચા છે કેમ કે સંજયભાઈ સમાધાન પર આવ્યા છે પણ ચૈતરભાઈ જેલ વેઠી છે અને સમાધાન નથી કરવાના કેમ કે જેલ વેઠી છે અને આ કેસમાં સંજયભાઈ પોતે આરોપી છે અને ચૈતરભાઈ સાચા છે છતાં પણ એમને ગુનેગાર છે એવું જણાવવા માટે માફી મગાવડાવે છે પણ અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ અમે સમાધાન કરવાના નથી અને અમને અમને ન્યાય પર ભરોસો છે કે અમારો કેસ હવે હાઈકોર્ટમાં ગયો છે એટલે અમને ન્યાય મળશે વસા સમાજના જે પ્રમુખ છે ગરાછ સાહેબ એમને સંજય વસાવે ચેતર વસાવા માફી માંગે તો અમે સમાધાન કરવા ત્યાં ચેતર હવે કેમ કે એ લોકો પાસે કઈ પુરાવા જ નથી કે ધારાસભ્ય આવું બિહેવિયર કર્યું છે તો એ લોકો સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરે અને કેમ કે આ લોકોને ખબર છે કે એ લોકો પોતે ખોટા છે એટલે ધારાસભ્યને નીચા પાડવા માટે એ લોકો માફી માંગવાનો એક કાવતરું રહેશે કે કેમ ના ચૈતરભાઈ માલખી ક્યારે નહીં માંગે કેમ કે ચૈતરભાઈ સાચા છે લોકો પણ જોઈ છે અમારી જનતા જોઈ છે કે અમારા ધારાસભ્ય સાચી લડત લડે છે બેન કલેક્ટર સાહેબ ને શું કીધું કલેક્ટર શું શું આશ્વાસન આપ્યું છે કહ્યું છે તમે શું રજૂઆત કલેક્ટર સાહેબને અમે મળ્યા અમે આવેદનપત્ર આપ્યું અમારી ઘણી રજુઆતો સાંભળી ઘણી રજૂઆતો નથી સાંભળી એટલે અમે કલેક્ટર સાહેબને પણ કહીએ છીએ કે જલ્દીથી અમને ન્યાય મળવો જોઈએ આવતા દિવસોમાં પછી અમારા લોકો જેલ ભર આંદોલન કરવા પણ લઈ રહ્યા છે પ્રાર્થના સંદેશ ન્યૂઝ ની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલ ને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો